બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં આવેલ એચપી વિમલ ગેસ એજન્સી દ્વારા તમામ ગ્રાહકોને દર પાંચ વર્ષે ગેસ પાઇપ બદલવા અપીલ કરવામાં આવી છે. હિન્દુસ્તાન પેટ્રોલિયમના દરેક ગ્રાહકના સેફ્ટી કાયદા માટે દર પાંચ વર્ષે ગેસ રિફિલથી સગડી વચ્ચે લગાવેલ પાઇપ બદલી હિતવહ છે. માટે જ એચપી વિમલ ગેસ એજન્સી ભાભર દ્વારા તેમના માનેતા ગ્રાહકોને ગેસ પાઇપ બદલવા સાથ સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી છે. ભાભર શહેરમાં આવેલ એચપી વિમલ ગેસ એજન્સી દ્વારા હોમ ડિલિવરી અને ગ્રાહકોને સંતોષકારક વિતરણ કરવામાં આવી રહ્યું છે.
ગેસ કનેક્શન ધરાવતા તમામ ગ્રાહકોને જણાવવાનું કે તમારે જે ગેસની પાઇપ છે એ દર પાંચ વર્ષે બદલવી ફરજિયાત છે, તો દરેક ગ્રાહક મિત્રોએ આ પાઇપ બદલી દેવી. તો દરેક ગ્રાહક મિત્રોએ આ સહકાર આપવા વિનંતી. વિમલ ગેસ એજન્સી, ભાભર.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.